DNTV, a leading local news channel of Vadodara.
તારો થયો આ ગુજરાતી ફિલ્મનું ટ્રેલર પ્રેક્ષકો માટે રજૂ કરવામાં આવ્યું છે. આ ફિલ્મ મુંબઈ સ્થિત મોહન પ્રોડક્શન હાઉસ દ્વારા તૈયાર કરવામાં આવી છે. નિર્માતા વિજય ચૌહાણ, નિધિ ચૌહાણ અને સંજય ચૌહાણ છે. ફિલ્મના દિગ્દર્શક, પ્રતિનિધિ એડિટર અને ડિરેક્ટર ધર્મેશ પટેલ છે. આ ફિલ્મમાં હિતેન કુમાર, કાજલ ઓઝા વૈદ્ય, સની પંચોલી, વ્યોમા નમન, નમન ગૌર, રીવા રાંજ, વિશ્વાસ ગોટલા, સોનુ ચંદ્રપાલ, જાહ્નવી પટેલ, ફિરોઝ ઈરાની, હિતેશ રાવલ, જિગ્નેશ ટીવી અને ખાસ કરીને હિતુ કનોડિયા. તારો થયો લેખક અને પ્રેરક વક્તા કાજલ ઓઝા દ્વારા લખવામાં આવી છે. ફિલ્મ સંગીત રિપુલ શ્રી અને અભિનીત વાઘાણી દ્વારા આપવામાં આવ્યું છે. ફિલ્મમાં છ ગીતો છે. સુપ્રસિદ્ધ ગાયક ઓસમાન મીરે આ ફિલ્મમાં કંઠ આપ્યો છે. ફિલ્મનું સંગીત પેનોરમા મ્યુઝિક પર છે. ફિલ્મ પેનોરમા ટુકડી દ્વારા દેશભરમાં ટૂર કરવામાં આવી રહી છે. ફિલ્મ 17મી જાન્યુઆરી 2025ના રોજ સિનેમાઘરોમાં ગોઠવણ થઈ રહી છે.